પ્રાપ્ત થતી માહિતી મુજબ સ્થાનિક વિસ્તારના પરિવારની 17 વર્ષીય મુમતાઝ, કે જેનું અહીંયા નામ બદલ્યું છે, 2023માં ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. તે વેળા ટ્યુશને જતી આવતી વખતે નજીકના વિસ્તારમાં ટુ વ્હીલરનું ગેરેજ ચલાવતો પરવેઝ ઉર્ફે મોઇન મોહમ્મદ આરીફ ગાડીવાલા અવારનવાર પીછો કરી રસ્તે આંતરી, "તું મને ખૂબ જ સારી લાગે છે, હું તને પ્રેમ કરું છું, મારી સાથે મોટરસાયકલ પર બેસી જા, તારે મને રોજ ફોન કરવાનો, રોજ મને મળવા આવવાનું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું" કહી પજવણી કરતો હતો. વળી દાદ ન મળતા જો તું મારા શરણે નહીં થાય તો તારા ફોટા સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી તને બદનામ કરી દઈશ કહી ગાળાના ભાગે ચપ્પુ મૂકી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. દરમિયાન થોડા દિવસ અગાઉ મોહલ્લામાં ધાર્મિક પ્રોગ્રામ હતો, તે વેળા પરવેઝ દ્વારા ગંદા ગંદા ઇશારા કરી શારીરિક સતામણી કરવામાં આવી હતી. જે બાબતની જાણ થતાં મુમતાઝની માતા દ્વારા ગતરોજ લાલગેટ પોલીસ મથકમાં પરવેઝ વિરુદ્ધ બીએનએસની કલમ 75, 77, 78(2), 79, 351(2) તથા 3 અને પોક્સો અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદ સંદર્ભે પોલીસ ઇન્સ્પેક્ટર એ સૈયદ દ્વારા આજ રોજ આરોપી પરવેઝ ગાડીવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, LK Star News, Surat.